और जीतेंगे, और जीतेंगे. સૌને નમસ્કાર. ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ ડાંગ લોકસભા સીટ નંબર 26 પર મને ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે, ત્યારે આજે સવારથી વલસાડ શહેરી વિસ્તારમાં શુભેચ્છા મુલાકાત કરવા માટે સ્કૂટર પર આખી કોંગ્રેસ સમિતિના આગેવાનો સાથે નીકળ્યા અને ખૂબ સારો પ્રતિસાદ વલસાડમાંથી મળ્યો, એના માટે સૌને અભિનંદન. આજે આપણે મોગરાવાડી ખાતે જાહેર સભા સંબોધી રહ્યા છે, ત્યારે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો અને શરૂઆતમાં જ જેમણે મોગરાવાડીની વ્યથા કીધી એવા ગિરીશ કાકા અને એમણે ભોલાભાઈ, મુન્નાભાઈ, પપ્પુભાઈ, દીપકભાઈ જેવા આગેવાનોએ 2009માં મારામાં નેતૃત્વ જોઈને મને યુથ કોંગ્રેસમાં પ્રવેશવા માટેનો રસ્તો બતાવ્યો, એમના માટે હું આભારી છું. અને ગિરીશ કાકાની વ્યથા માટે હું કહેવા માંગુ છું કે અમારા વિસ્તારની બીલીમોરા વઘઈ નેરોગેજ ટ્રેન એક મહિનાથી બંધ કરી દીધી હતી અને એ નેરોગેજ ટ્રેન કોરોનાના સમયમાં 5 જેટલા ધરણા પ્રદર્શન કરીને ચાલુ કરાવડાવી હતી. આખા ગુજરાતમાં 11 નેરોગેજ ટ્રેન છે, 11 11 બંધ થઈ હતી, પરંતુ અમે અમારા વિસ્તારની નેરોગેજ ટ્રેન ચાલુ કરાવી શક્યા છે. ત્યારે જો રેલવે તંત્ર કઈ મગજમારી કરશે તો અમે આ રેલવેને બંધ કરાવવા માટે પણ ગિરીશ કાકાની આગેવાનીમાં બેસી જશું. રેલવે તંત્રએ અમારો પરચો જોઈ જ લીધો છે, પરંતુ અહીંના વિસ્તારના સ્થાનિક લોકોની સમસ્યા જો રેલવે તંત્ર હશે તો રેલવે તંત્રની સમસ્યા Anant Patel બનશે, બનશે અને બનશે. અત્યાર સુધીના તમામ આંદોલનની વાત કરીએ, ઘણીવાર ડ્રાઈવરો માટેના કાળા કાયદા માટે વલસાડ, ચીખલી અને ધરમપુરમાં રેલીઓ કરી છે, હિટ એન્ડ રનના કાયદાના વિરોધમાં રેલીઓ કરી છે અને સરકારે પાછો કેન્દ્ર સરકારમાં એ કાયદાને ચર્ચા કરવા મૂક્યો છે. એ આપણા સૌની જીત છે, સૌ ડ્રાઈવરોની જીત છે. ઘણીવાર અમને એવું પણ કહેવામાં આવે છે કે ગામડામાંથી આવે છે, શહેરની સમસ્યા શું જાણે, પરંતુ 16 દિવસીય વિસ્તારમાં ફરતા છે ત્યારે અમને શહેરના ચપ્પા ચપ્પા રસ્તાની અમને સમસ્યાઓ ખબર છે અને એ સમસ્યાઓ પૂરી કરવાની તાકાત Anant Patelમાં છે.
ઘણીવાર એવી વાત પણ થાય છે કે આંદોલનકારી છે. હા, અમારા લોહીમાં આંદોલન છે, કારણ કે અમે કોંગ્રેસિયા છે અને કોંગ્રેસે આઝાદી પણ આંદોલન થકી જ અપાવી હતી. દરેક વિસ્તારની સમસ્યાઓ મેં જોઈને જાણી લીધી છે. એ વલસાડ જિલ્લાની હોય, ડાંગ જિલ્લાની હોય, વાંસદા વિસ્તારની હોય, દરેક લોકો આજે ખૂબ ઝઝૂમી રહ્યા છે. એમાં યુવાન બેરોજગાર હોય કે આપણે શિક્ષિત થયા અને બેરોજગાર બન્યા, એમએસસી બીએડ થયા, એમએ બીએડ થયા, એમકોમ બીએડ થયા, ટેટ ટાટની પરીક્ષાઓ આપી, ખૂબ મહેનત ખૂબ મજદૂરી કરીને જ્યારે પાસ થઈને આવ્યા ત્યારે ગુજરાત સરકારે શું આપ્યું? 11 મહિનાના કરારે શિક્ષક. ભાઈ, શિક્ષક કોઈ દિવસ કરાર પર ના હોય, શિક્ષક તો આજીવન શિક્ષક જ રહે છે. પરંતુ આ સરકારે યુવાઓને, શિક્ષિત યુવાઓને રોજગારીના ખપ્પરમાં નાખવાનું કામગીરી ચાલુ કરી છે. વાપી અને ઉમરગામ વિસ્તારમાં જે ઇન્ડસ્ટ્રીઓ આવે છે, 12 કલાકની મજૂરી કરાવે છે, પરંતુ આપણને પગાર કેટલા કલાકનો આપે છે? 8 કલાકનો આપે છે. એટલે એના માટે પણ આપણે એક આંદોલન કરવું જોઈએ ને આપણા વિસ્તારના જેટલા પણ વર્કર હોય એને ન્યાય અપાવવો જોઈએ. રેલવેની સમસ્યાની વાત બાદ બીજી સમસ્યાની વાત કરી તો નેશનલ હાઈવે 48 અને નેશનલ હાઈવે 48 ના અંડરપાસ એમ જ નથી મળી જતું. એના માટે નેશનલ હાઈવે 48 અમદાવાદ મુંબઈ રોડને અટકાવવો પડે અને ત્યાં બેસીને ધરણા પ્રદર્શન કરવું પડે અને આ સરકારની શાન ઠેકાણે લાવવી પડે, ત્યારે ખબર પડે કે કઈ રીતે અહીંના લોકોનું જીવન છે. ભોલાભાઈએ કીધું તેમ આ વિસ્તારમાં દરેક સમાજના લોકો રહે છે, પરપ્રાંતીય લોકો પણ રહે છે અને હળી મળીને રહે છે. એવી જ રીતે આખો વિસ્તાર, વલસાડ ડાંગ વિસ્તાર વિવિધતાઓથી ભરેલો છે. કપરાડા વિસ્તારમાં જઈએ, અસ્ટોલ યોજના જીરો, પીવાના પાણીના ફાફા. વાંસદા વિસ્તારમાં જઈએ તો અવનવા પ્રોજેક્ટો આવે અને એ પ્રોજેક્ટો નાના નાના ખેડૂતોની જમીન બગાડે. એવી રીતે પારડી વિસ્તારમાં જઈએ તો બુલેટ ટ્રેન આવે અને આ વિસ્તારની જમીનો એક્વાયર કરી લઈ, કોઈ પણ જાતના રજા મંજૂરી કે ગ્રામ સભાની પરવાનગી લીધા વગર, અને પૈસા એને જે વળતર આપવું હોય તે નવસારી કરતા ઓછું વળતર આપે. છતાં પણ જ્યારે આપણે રસ્તા કેટલાક વિસ્તારમાં પોલીસનો એવો ડર હોય છે. એવી જ રીતે વઘઈ વિસ્તારમાં અરે રવિ અને સુનિલ નામના બે છોકરા, 18 અને 19 વર્ષની ઉંમરના છોકરાઓનું અપમૃત્યુ પોલીસ સ્ટેશનમાં થાય છે અને અમે ડાંગ વિસ્તારના લોકોની રાહ જોયા વગર તાત્કાલિક પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરીએ છીએ અને 8-8 વખત પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યા બાદ 6 6 પોલીસને જેલના સળિયા પાછળ મૂકી દેવા પડ્યા.
આ લડાઈ એકતાની લડાઈ છે, આ લડાઈ સંગઠનની લડાઈ છે, આ લડાઈ તમારા મારા અને બધાની છે. આ લડાઈ એસટી, એસસી, ઓબીસી અને મધ્યમ વર્ગના પરિવારો અને ગરીબ વર્ગના પરિવારોની લડાઈ છે. અને આ લડાઈ અમે જીતીએ છીએ, લડીએ છીએ અને દરેક વર્ગને સાથે લઈને લડીએ છીએ અને જીતીએ છીએ. ત્યારે અત્યારે કેટલાક ભાજપના સાંસદ કહે છે 400 ના પાર, 400 પાર જશું એટલે અમે બંધારણ બદલી દઈશું. બંધારણ બદલવાથી માત્ર આદિવાસી સમાજને મુશ્કેલી નથી પડવાની, સામાજિક શૈક્ષણિક વર્ગનો પણ, ઓબીસી સમાજનો પણ અધિકાર છીનવાઈ જશે. વાણી સ્વતંત્રતાનો અધિકાર જે આપણને મળ્યો છે તે છીનવાઈ જશે. મફત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર જે આપણને મળ્યો છે એ છીનવાઈ જશે. એટલે આ વખતે કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગે આપણે આ લોકસભા સીટ જીતવાની છે. જીતશું ને? જીતશું ને? જીતશું ને? પૂરા તાકાતથી બોલો, આ લોકસભા સીટ આપણે જીતશું, જીતશું અને જીતશું. વધુ સમય નથી લેવો, પરંતુ એક સૂત્ર બોલાવીને મારી વાણીને વિરામ આપીશ. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. સૌને જય બાબા.